રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ ડે કાર્યક્રમની ઉજવણી અંતર્ગત ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કચ્છના જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી આરડી વરસાણી હાઈસ્કૂલ, ભુજ ખાતે કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને આયોજિત કરવામાં આવી. સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુ પટેલ, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિ સોલંકી સહિત મહાનુભાવોએ ખેલ મહાકુંભ બે હજાર પચીસ રજિસ્ટ્રેશનનો પ્રારંભ કરાવ્યો. કચ્છના રમતવીરોને મહત્તમ સંખ્યામાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો. સાંસદ વિનોદ ચાવડાએ આ પ્રસંગે જણાવ્યું કે આ દેશના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી સાંસદે ઉમેર્યું કે આજના દિવસે કચ્છની તમામ શાળા કોલેજોમાં રમતગમતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.